હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેંદાના લોટ વગર કે પછી ઘઉંના લોટ વગર, લોટ બાંધ્યા વગર કે પછી પૂરી વણ્યા વગર એકદમ નવી રીતે ખસ્તા અને ક્રિસ્પી પૂરી બનાવીને તૈયાર કરીશું. તો તહેવારો ખૂબ જ નજીક આવી રહ્યા છે. જો તમે ફરસી પૂરી બનાવતા હોય તો એક વખત આ પૂરી ચોક્કસથી ટ્રાય કરી જોજો. ખાવામાં એટલી બધી ક્રિસ્પી અને મહિનાઓ સુધી સ્ટોર કરીને રાખી શકાય અને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકાય અને ટી ટાઈમ સ્નેક તરીકે પણ ઉપયોગ કરી શકાય. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા ગેસ ઉપર આ રીતની એક જાડા તળિયાવાળી કડાઈ મેં રાખી દીધી છે અને એની અંદર આપણે કોઈપણ ઘરમાં રહેલી વાટકીનું મેઝરમેન્ટથી આપણે પાણી ભરી લેવાનું છે. તો અત્યારે આ વાટકી ભરીને મેં પાણી લીધેલું છે, એ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને હાફ ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર લીધેલો છે. જો તમે તીખું ખાતા હોય તો મરચું એડ કરવાનું, નહીંતર તમારે સ્કીપ કરી દેવાનું અને એની જગ્યાએ તમે ચીલી ફ્લેક્સનો પણ ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલા સફેદ તલ લીધેલા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું અને હાફ ટીસ્પૂન જેટલા અજમા ઉમેરી દેવાના છે. જો તમે અહીંયા જીરું ઉમેરવા માગતા હોય તો તમે જીરું પણ ઉમેરી શકો છો. અને હવે જુઓ, પાણી અહીંયા એકદમ મસ્ત મજાનું ઉકળી ગયું છે અને ત્યાર પછી અહીંયા મેં એક ટમેટાની પ્યુરી લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા તમારે ટમેટાની પ્યુરી ન એડ કરવી હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ તમે એક ટમેટું એડ કરશો એટલે મસ્ત મજાનો પૂરીનો ટેસ્ટ આવશે. તો હવે જુઓ, આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની છે અને પાણીને આપણે મસ્ત મજાનું ઉકળી જવા દેવાનું છે. તો થોડી વાર આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું એટલે પાણી ફટાફટ ઉકળી જશે. અને હવે જુઓ, પાણી એકદમ મસ્ત મજાનું ઉકળી જાય ત્યાર પછી અહીંયા આપણે જે વાટકી ભરીને પાણી લીધેલું હતું એ જ વાટકી ભરીને આપણે લોટ લેવાનો છે. તો અત્યારે મેં ચોખાનો લોટ લીધેલો છે, તો આ રીતે ઉકળતા પાણીની અંદર લોટને આપણે ઉમેરી દેવાનો છે. અને હવે આને આપણે ફટાફટ હલાવી લેવાનું છે, જેથી કરીને ગાંઠા ના પડે. તો અહીંયા જુઓ, તમે બંને વસ્તુ એકદમ પરફેક્ટલી મેઝરમેન્ટ કરી હશે ને તો અહીંયા તમારે લોટ પણ વધારે નહીં થાય અને પાણી પણ વધારે નહીં થાય, બંને વસ્તુ એકદમ પરફેક્ટ એવી થશે મિત્રો. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનો કે જેવી રીતે આપણે લોટ બાંધીએ ને એ રીતનો આ તૈયાર થઈ ગયો છે. પણ અહીંયા આપણે લોટ બિલકુલ નથી બાંધવાનો, બસ આ રીતે જ આપણે લોટને બાંધીને રેડી કરવાનો છે. તો જો અત્યારે તમને અહીંયા થોડું કોરું લાગતું હશે, પણ આ ઠંડુ થાય ત્યારે આપણે હાથની મદદથી એને મસળીશું એટલે એકદમ મસ્ત મજાનું એ મિક્સ થઈ જશે. અને ત્યાર પછી અહીંયા આપણે થોડું તેલ ઉમેરી દઈશું અને જો આ રીતે આપણે હલાવી અને એકદમ મસ્ત મજાનું મિક્સ કરી લેવાનું છે અને થોડું ઠંડુ થાય પછી આપણે એને હાથની મદદથી મિક્સ કરીશું. ગરમા ગરમ આપણે બિલકુલ એને ટચ નથી કરવાનું. તો જુઓ મિત્રો, તમે ફરસી પૂરી બનાવતા હોય તો તમે એક વખત આ પૂરી બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. તમે ફરસી પૂરી પણ ભૂલી જશો, એટલી બધી ટેસ્ટી આ પૂરી બનીને તૈયાર થાય છે. અને કોઈ પણ તહેવારોમાં તમે બનાવી શકો છો, રક્ષાબંધન હોય, SatamAthamRecipe હોય કે પછી દિવાળી હોય. તો હવે જુઓ, ગેસની ફ્લેમ અત્યારે મેં અહીંયા બંધ કરી દીધેલી છે અને આને આપણે બીજા વાસણની અંદર કાઢી લેશું, જેથી કરીને ફટાફટ એ ઠંડુ થઈ જાય.
થાળીમાં આપણે કાઢી લેશું. હજી આની અંદરથી ખૂબ જ ધુમાડા નીકળે છે, ખૂબ જ ગરમ છે, જરા પણ એને ટચ નથી કરી શકાતું, પણ થોડું આ ઠંડુ થાય પછી આપણે એને ટચ કરવાનું છે. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં એક લોટો લીધેલો છે અને તળિયું આ રીતે મેં તેલવાળું કરી દીધેલું છે અને ત્યાર પછી આ રીતે આપણે લોટાની મદદથી એને મસળી લેવાનું છે. જોઈ શકો છો તમે, એમ કે હાથમાં પણ ગરમ નહીં લાગે અને ગરમા ગરમ આપણો લોટ સરસ એવો સેટ પણ થઈ જશે મિત્રો, જોઈ શકો છો. જો છે ને એકદમ નવી ટ્રીક, જો મસ્ત મજાનો. હજી થોડો ગરમ છે, હજી આપણે એને ઠંડો થવા દઈશું. તો અહીંયા લોટ ઠંડો થયા પછી આ રીતે મેં એકદમ મસ્ત મજાનો મસળી અને મિક્સ કરી લીધેલો છે. તો હવે ત્યાર પછી એને સ્મૂથ કરવા માટે અહીંયા આપણે બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને એકદમ મસ્ત મજાનો આપણે એને સ્મૂથ કરી લેશું, જેથી કરીને આપણને પૂરી બનાવવામાં સરળતા રહે. તો જો આ રીતે આપણે એકદમ મસ્ત મજાનો એને સ્મૂથ કરી લેવાનો છે. ત્યાર પછી આ રીતે આપણે એક લુવું તોડી લેવાનું છે અને આ રીતે બંને હથેળી વચ્ચે રાખી અને મસ્ત મજાનો આપણે બોલ કરી લેશું. તો એકેય બાજુથી ફાટવો ન જોઈએ એ રીતનો આપણે સ્મૂલ એને બોલ બનાવવાનો છે. જો આ રીતે બોલ બની જાય ને પછી આપણે બંને હથેળી વચ્ચે એને આ રીતે પ્રેસ કરવાનું છે, મતલબ કે દબાવી દેવાનું છે. જો તો જોઈ શકો છો તમે કે વણ્યા વગરની એકદમ મસ્ત મજાની પૂરી આપણી રેડી થઈ ગઈ છે. અને પૂરી જ્યારે તમે બનાવો ને ત્યારે આ જે કિનારી છે ને ત્યાં આ રીતના ક્રેક્સ આવવા જોઈએ, એટલે પૂરી ખાવામાં એકદમ ક્રિસ્પી લાગે અને લુક વાઇઝ પણ એકદમ મસ્ત લાગે. તો આ રીતે આપણે એને બધી પૂરી બનાવી અને રેડી કરી લેશું. તો હવે જુઓ, પૂરી તો અહીંયા બની ગઈ છે, પણ આ પૂરીને આપણે આમનામ રાખીશું ને તો તળતી વખતે ફૂલી જશે અને ફૂલી જશે ને એટલે ક્રિસ્પી નહીં થાય. તો આ રીતે મેં એક ફોગ લીધેલો છે, ફોગની મદદથી આપણે પૂરીની અંદર હોલ કરી દઈશું, જેથી કરીને પૂરી ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થાય. તો પૂરી બનાવવાની હું તમને એક બીજી ટિપ્સ પણ આપું છું, એ પણ ખૂબ જ ઉપયોગી છે. એનાથી તમારી પૂરી ફટાફટ બની અને તૈયાર થઈ જશે. તો સૌથી પહેલાં આ રીતે આપણે સેમ સાઇઝનું લૂ લઈ લઈશું અને આ રીતે આપણે બોલ્સ બનાવી લેવાનો છે. બંને હથેળી વચ્ચે આ રીતે રાખી અને સ્મૂથ કરી લઈશું અને ત્યાર પછી આ રીતે બોલને થાળીમાં આપણે મૂકી દઈશું. અને ત્યાર પછી અહીંયા જો આપણે લોટો લેવાનો છે અથવા તમારા ઘરમાં ગ્લાસ કે પછી વાટકો હોય તો એ પણ તમે લઈ શકો છો. તો લોટાથી આ રીતે આપણે બોલને પ્રેસ કરવાનો છે. જો આ રીતે આપણે થોડું પ્રેસ કરીશું ને એટલે ફટાફટ બની જશે પૂરી આપણી, જોઈ શકો છો તમે. તો તમને જે રીત સારી લાગે એ રીત તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. જો કેટલી મસ્ત મજાની પૂરી આપણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો તો મેંદાની પૂરીમાં કેવું થતું હોય છે કે વણવામાં પ્રોબ્લેમ પડતો હોય છે, ક્રિસ્પી થાય કે ના થાય. તો આ રીતે તમે એક વખત ચોખાના લોટની પૂરી બનાવશો એટલે બધા ઘરમાં ખાતા રહી જશે અને વખાણ કરતા નહીં થાકે મિત્રો, જોઈ શકો છો તમે. તો આ રીતે હવે આપણે બધી પૂરી બનાવી અને રેડી કરી લેશું.
તો અહીંયા જુઓ, એકદમ મસ્ત મજાની ચોખાના લોટની અને ટમેટાની પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે મેં આ રીતની એની સાઇઝ રાખેલી છે અને એની થિકનેસ પણ તમે જોઈ શકો છો કે મેં કઈ રીતની રાખેલી છે. તો આ રીતે આપણે થોડી નોર્મલ એને જાડી રાખવાની છે, બહુ વધારે આપણે પતલી બિલકુલ નથી કરવાની. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને એકદમ મસ્ત મજાનું આપણું તેલ ગરમ થઈ ગયું છે. ત્યાર પછી આ રીતે આપણે પૂરીને ઉમેરી દેવાની છે. તો જુઓ મિત્રો, બધી પૂરી એકસાથે ન સમાય તો આપણે બે બેચ કરી એને તળી લેવાની છે. જો એકસાથે આપણે તળીશું ને તો પૂરી ક્રિસ્પી નહીં થાય અને તળવામાં પણ આપણને જરાય નહીં ફાવે. તો હવે જુઓ, આ રીતે પૂરી એડ કરી દીધા પછી ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે અને પૂરીને આપણે એકદમ સરસ એવી સેટ થઈ જવા દેવાની છે. તો આ પૂરીને આપણે એકદમ ધીરે ધીરે પલટાવવાની છે, તૂટી ન જાય ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું, કેમ કે આપણે ચોખાના લોટમાંથી બનાવેલી છે એટલે એને આરામથી આપણે એને પલટાવવાની છે. તો જુઓ મિત્રો, તહેવારો સ્પેશિયલ એક વખત તમે આ રીતે ચોખાના લોટમાં ટમેટાં નાખી અને આ પૂરી બનાવશો એટલે ઘરમાં બધાની ફેવરિટ બની જશે અને ખાવામાં તો એટલી બધી ટેસ્ટી લાગે છે ને મિત્રો, મેં પણ પહેલી વખત બનાવીને તો ઘરમાં બધાને ખૂબ જ ભાવી. તમે પણ એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરી જોજો મિત્રો. અને હું તમને સો ટકા ગેરંટી સાથે કહું છું કે આ રીતે પૂરી કોઈ કોઈ દિવસ નહીં બનાવી હોય મિત્રો. તો હવે જુઓ, મીડિયમ ફ્લેમ ઉપર આ પૂરીને તળાતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગે છે અને એકદમ મસ્ત બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને ઉલટ પુલટ કરી અને મસ્ત મજાની તળી લેવાની છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ચોખાના લોટની એકદમ મસ્ત મજાની ક્રિસ્પી પૂરી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આ રીતે આપણે ઝારામાં લઈ લઈશું અને વધારાનું બધું તેલ આપણે નિતારી લઈશું અને ત્યાર પછી આ પૂરીને આપણે એક પ્લેટની અંદર કાઢી લેવાની છે અને જે બચેલી પૂરી છે એને પણ આ રીતે આપણે તળી લેશું. તો હવે જુઓ, અહીંયા હું તમને આ પૂરીનો સૌથી પહેલાં અવાજ સંભળાવી દઉં. એકદમ ખસ્તા અને ક્રિસ્પી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ પૂરી બનીને રેડી થઈ છે. હવે તમે મેંદાના લોટની પૂરી બનાવતા હોય તો એ કદાચ નુકસાનકારક છે, તો આ રીતે તમે ચોખાના લોટની પૂરી બનાવશો એટલે તમે પંદર દિવસ સ્ટોર કરીને પણ રાખી શકશો અને આ રીતે તમે પંદર દિવસ સુધી સ્ટોર કરીને રાખશો ને તો પણ જરા પણ પોચી નહીં પડે મિત્રો. તો તમને મારી આજની આ એકદમ નવી રીતે ટમેટા અને ચોખાના લોટની પૂરી બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજી સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં મારો વિડીયો જોતો હોય તો પેજને ફોલો કરી લેજો. Thank you.